આંખને તકલીફ છે એટલે થોડુંક આપણે બતાવી દેવી, એટલે દવા લઈ લઈએ. બતાવો. કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ બોલ તો, કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ નહીં બોલના હતા.
જે ખરીદો ને પહેરી લો ને ફિટિંગ ફિટિંગ હાશું ને, પછી જો પહેરી લે ને પછી કેજો કેવા લાગે છે ને.
હા, ફિટિંગ ફિટિંગ. હા, જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો આજના વિડીયોમાં ફરી એક વખત તમારું બધાનું સ્વાગત છે. અને ઘણા સમયથી આ બધા કહે છે કે તમે વિડીયો કેમ નથી, મેં થાકી જાઉં છું, કારણ કે કારખાને જવું પડે એમાં કાંઈ હાલે એમ છે નહીં, અને વિડીયો બનાવી તો પછી કામ નથી થતું, એટલે બધું આપણે એડજસ્ટ કરવાનું હોય. એટલે આપણે શોર્ટ વિડીયો અત્યારે બનાવી છે. શોર્ટ વિડીયોમાં એવા સારા એવા વ્યૂ પડી જાય છે, તો અત્યારે શોર્ટ વિડીયો બનાવી છે અને ટાઈમ મળે ને ત્યારે આપણે લોંગ વિડીયો પણ બનાવી નાખ્યું છે. એટલે આપણે 8 મિનિટનો વિડીયો કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આજે એમ થયું કે એક વિડીયો બનાવવાનો છે. અને જો કે પહેલાં તમને કહું કે રોજ ને રોજ એકને એક વસ્તુ તમને બધાને બતાવું તો તમે બધા પણ કંટાળજો. એટલે આજે કંઈક નવીન બતાવવાનું છે આ વિડીયોમાં, એટલે આપણે વિડીયો ચાલુ કર્યો છે. કારણ કે મને મગજમાં એક વિચાર આવ્યો હતો કે મેં કીધું આજ આ વસ્તુ બનાવી તો બધાને કંઈક નવીન લાગે, તો વિડીયો બધા આખા જોવે તો કંઈક આપણે વ્યૂ પડે. કારણ કે તમે છે ને વિડીયો એકને એક બતાવી એટલે તમને ખબર જ છે કે આ કારખાનું છે ને આ ભાવલો છે, તો એ કોઈ જોવાનું નથી. તો આજે આપણે કંઈક અલગ કરીને બતાવવાનું છે. તો અત્યારે આપણે કારખાને જઈને પછી તમને મળવી. વિડીયોમાં પાછા બન્યા રહેજો, પૂરો વિડીયો જોજો. બધા છે ને વિડીયો અડધો અડધો જોઈને એમ જ મારા વ્યૂ નથી પડતા. એટલે આખો તમે વિડીયો જોવો ને 5-10 મિનિટ મારા માટે બગાડો ને તો હું ક્યારેક તમારે કાયમ લાગે, એટલે વિડીયો પાછા પૂરા જોજો. હા તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે અમારે જો સાવરકુંડલા રંઘોળા હાઈવે રોડ થાય છે, ટૂંક સમયમાં થઈ જાય, પછી ગાડી હાંકવાની મજા આવશે. અત્યારે તો રોડ થાય છે. પેલા ખરાબ સમય હોય ને પછી સારો સમય ગમે ત્યારે આવે, એટલે આપણે એવું નહીં માની લેવાનું કે ખરાબ સમય હોય એટલે આપણે હારી જવાનું. એટલે અત્યારે મારા બ્લોગમાં તો એમ જ છે, ખરાબ સમય છે, પછી બધા આમે હાલીને બધા વિડીયો જોવે. આપણે બ્લોગ એમને કન્ટિન્યુ રાખવાના છે. હું કેવું તમારું કોમેન્ટ કરતા રહેજો, સાચી વાત કે ખોટી વાત? ગાગડિયામાં અત્યારે પાણી, ઉનાળામાં પાણી ખૂટવાનું નથી. હા, મસ્તીનો ગાગડિયો અત્યારે પાણીનો ભરાઈ રહ્યો છે. આ સાઈડમાં જો રસ્તો ને એવું બધું બધાનું લીલું લીલું થવા મળ્યું છે, કારણ કે પાણી હોય ને એટલે બધું આપણે ખેતરમાં જે વાવવું હોય એ વાવી શકીએ. રસકો ઘઉં ને એવું બધું છે ને લીલું સબ.
તો પૂગી ગયા છીએ આપણે કારખાને, ગાડી કરી દીધી છે પાર્કિંગ અને પાર્કિંગ એ આવું આપણે ભરેલું છે. હાલો હવે આપણે અંદર કારખાનામાં જઈએ. ત્યાં અત્યારે જો ટેપ ચાલુ થઈ ગયો એટલે કોપીરાઇટ આવે એટલે વિડીયો આપણે ચાલુ નથી રાખતા, એ બંધ કરી દેવી છે. મોદી ઊભો છે, જય જય મોદી સરકાર. <laughs> આવી જ ગયો હોય ને, એમાં કઈ બીજું કઈ હોય જ નહીં. થઈ ગયા બપોરને અખવાની, હવે ટિફિન કાઢે છે કા કા. હા, આપણું ટિફિન જો આયા પડ્યો છે. નાસ્તો આપણે સ્ટેન્ડ ને એવું બધું લેવા છે. લોક હે પાપડ એટલે આ પાપડ લે, ભૂકો પાપડ લેવો તો નવું લાવ્યો, તેલ્યો પાપડ ને ભૂકો પાપડ,
કચ્ચા પાપડ પક્કા પાપડ.
કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ બોલ તો, કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ નહીં બોલના હતા. હે હાલો જમવા, હાલો કાનો કે જમવા. અને આ જો મન સાહેબ મેડીએ ચડી ગયો પાછો. જો
એક કાનો અહીંયા છે,
એક કાનો ન્યા છે ને એક કાનો આયા છે. તો હાલો હવે ખાઈ પીને આજ તો આપણે તમને કીધું છે ને કે નવીનમાં આ વિડીયોમાં શું છે, તો એ પૂરો જોઈશો ને તો જ તમને બધાને ખબર પડશે નવીનમાં શું છે એ. પછી તમને છેલ્લે કહે હું.
અન્ન પાણી પેલા કરી લેવી.
અન્ન પાણી પેલા ભોજન શું કહેવાય,
નવું નવું લાવો.
ભોજન મીઠા કરી લેવી, હું એવું કંઈક કહી લે, એવડું એ કરી લઈએ.
અન્ન પાણી મીઠા કરી.
હા હા, જો કેમ લુખી સાહેબ પીતો તું,
દૂધ શું સાહેબ?
કેમ દૂધ લેવા?
દૂધ દૂધ છે દૂધ.
વાહ ભાઈ વાહ, સાય દૂધ.
દકો દકો.
Hi guys.
હાય હાય, લાઈક કરી નાખજો હો પાછા બધાય.
હા એમ ઈ કરતા રહેજો હો પાછા. હા
આ સાહેબ આવ્યા ને ગુરુજી નથી આવ્યા આજ.
હા, અમારા મેન ગુરુજી છે ને એ જ આ ઓફિસના મેનેજર છે ને એ જ નથી આવ્યા.
એને પેમેન્ટ આવી ગયું ને કપડા લેવા.
એમ જ હલવાનો છે એ.
હા, પેમેન્ટ આવી ગયું તો કપડા લેવા વહી ગયા ગારિયાધાર.
હા, એના 7000 આવી ગયા છે, એ હવે જલસા કરશે. 7000 ખૂટા છે ને ત્યાં લગન હક નહીં થાય.
હા, ત્યાં લગી ખરીદી કરવાની છે.
હા, એ ગુરુજી સિવાય ખોટું એલજી આવે નહીં.
હા, થોડી પાછી આવે. એ ગુરુજી છે, આવે આપણે ન આવે.
આપણે આમ ત્યાં વળ ખાવામાં જ રહી. તો હાલો આગળ થોડી વાર પછી અમારા કાનો ને એ બધા આવશે, તો આપણે શોર્ટ વિડીયો મિની બ્લોગ બનાવવાનો છે કોમેડી. ઇન્સ્ટાગ્રામમાં મેકવી છે અને ફેસબુકમાં મેકવી છે અને યુટ્યુબમાં, ત્રણેયમાં એક જ આપણે એક સરખો વિડીયો જલેવી છે. તો આવી ગયા છે અત્યારે જો ખોડાભાઈના કપડાં લેવા માટે. તો એના
મસ્ત સિવાય જતો, મસ્ત મસ્ત સિવાય ગયા.
સિવાય ગયા
અને વાંધો નહીં કે ઘેર જઈને જોઈ દઈશ.
અત્યારે જોઈ લો. હાલો
હે
ખરીદો ને પહેરી લો ને ફિટિંગ ફિટિંગ હાચું ને?
હા, ફિટિંગ ફિટિંગ. હા.
ભાઈ અંદર નહીં આવતો.
પછી જો પહેરી લે ને પછી કેજો કેવા લાગે છે ને કપડા.
હા, ચાલો આપણે ઘડીક વિડીયો ઊભો રાખ્યું.
હા હા,
હા, પણ બધા કોમેન્ટ કરતા રહેજો કેવાક લાગે.
આવડો સકડું છે ને.
આ બૂટ તમારા છે?
હાલો જો ખોડાભાઈ આવી ગયા છે, લાગે ને બધા તો જોઈ લો.
કેમ લાગે છે
કેમ લાગે છે પછી?
હવે જરાક કોમેન્ટ કરીને કહેજો.
હા
ખોડાભાઈ, કેવા લાગે છે ને?
હા, ખોડાભાઈ કેવા લાગે? ખોડાભાઈ જેવા જ લાગે છે.
એટલે એમ નહીં, ખોડાભાઈ ના કપડા કેવા લાગે છે ને એ
હા હા,
હા, એમ એમ કે
કેજો એમ.
એમ ચોખવટ પહેલે ને ભાઈ, ખોડાભાઈ કેવા લાગે એ કહેજો. એ એવા લેવા છે.
ખોડાભાઈ કેવા છે કે માથું બાથું આમ હરખું કરી નાખો એટલે હવે જોઈ લો કેમ લાગે.
વાહ,
લાવલીની બજારમાં ગોપાલ ગાર ગ્રાડ ગાર્મેન્ટ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
આનો આને
હાલો જલ્દી જલ્દી લાઈટ ઠોકો મળો, લાઈટ ઠોકો. હાલો હાલો ફટાફટ ઉતાર નાખો.
હા, લાઈક કરો પેલા.
હાલો ના ના, ફિટિંગ તો ભાઈ નું રેડી એમ હું ને
ખોડાભાઈ ની બોલી ઉપર જ એક, ખોડાભાઈ ની બોલી ઉપર એક લાઈક આપી દેજો દાંત કાઢીને.
તો ખોડાભાઈના કપડાં ને એવું બધું આપણે લઈ લીધું અને હવે આપણે મારે આ આંખની દવા લેવા જવાની છે. આની કઈ દવા હોય તો જરાક તમે કોમેન્ટ કરીને કહેજો કે આ લગાડો એટલે સારું થઈ જાય. તો અત્યારે તો આપણે મેડિકલમાં જઈએ, એની પાસે કદાચ કાંઈક હોય તો લઈ લેવી, નકર તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે આ વસ્તુ લગાડો તો સારી થઈ જાય. 15 દિવસ તો આ આંખ ઉપાડો લઈ ગઈ છે. તો હાલો હવે આપણે જઈએ મેડિકલ. અત્યારે મેડિકલ એમ જ ને, તો થોડીક
એમ જ છે ભાઈ, એને પૂછવા જાય છે.
આંખને તકલીફ છે એટલે થોડુંક આપણે બતાવી દઈએ.
મેરે કો આના હે.
તો મિત્રો આપણે જો દવા લઈ લીધી છે. આ દવા એક ટીપા છે અને ટીકડી છે. એ આગળ ટીકડી ઘરે જઈને તરત પી લેવાની.
પી લે એટલે તરત સારું.
હા, પી લે એટલે તરત સારું, તાત્કાલિક.
ઓંજણી થઈ છે, ઓંજણી.
એ આ કઈ ભાષા બોલે છો? વાંધણી થઈ ક્યાં વાંધણી, ગુજરાતી રાખો મારો ભાઈ. મિત્રો આપણે જો પાછા ઓફિસે પૂગી ગયા છીએ ને હવે આ બધા જો પોતપોતાની રીતે પાછા ફોન ઘુમાડવા મળ્યા છે. આ સાઈડમાં ખોડાભાઈ બેઠા છે, આ સાઈડમાં મારા ભાઈ નિલેશભાઈ
હા.
અને હું તો હારે હતો, હું હારે હતો ને વિડીયોમાં ઈ શું.
ટ્રિપલ એક્સ નો કારીગર. હા, જો આ ભાઈ હારે હતા ને આપણે ઓલા પણ નતો, એ આણે કીધું તું ક્લિપ ઉતારવાની, નકર આપણે કઈ એવું ભૂલી જઈએ.
હા.
હવે વાગી ગયા છે 2 અને હવે આપણે જઈએ છીએ કારખાને. તો કાનાને આપણે પૂછવી બે શબ્દ કે કાનો. બે શબ્દ. મોએ મોએ.